ધન્ય પૂછી.
જય સ્વયંભૂ. કહે છે કે જ્યારે ગુરુ તેના શિષ્યોને દીક્ષા આપે છે ત્યારે કહેવાતા મહાવાક્યો અને તેના અર્થો. પ્રજ્ઞાન બ્રહ્મ, તેનો અર્થ છે બ્રહ્મ એ જ જ્ઞાન છે. અહમ બ્રહ્માસ્મિ, તેનો અર્થ છે હું બ્રહ્મ છું. તત્વમસી એટલે તે તું છે. અને અયાત્મ બ્રહ્મ એટલે આત્મા બ્રહ્મ છે. ઈશાવાસ્ય મિદમ સર્વમ એટલે આખું જગત ઈશ્વરથી વ્યાપેલું છે. પ્રાણોડસ્મી એટલે હું પ્રાણ છું. પ્રાજ્ઞાત્મા એટલે આત્મા એ જ જ્ઞાન છે. અને યદે વેદ તદમૂત્ર એટલે અહીં છે તે પરલોકમાં છે. યદમૂત્ર તદ નહીં, અને ત્યાં છે તે અહીં છે. અન્ય દેવી તહી દિતા દયો અવિધિતા દાયી એટલે અનુભવેલા અને નહીં અનુભવેલાથી જુદું જ બ્રહ્મ છે. એશ તે આત્મા નત્યાન્મ મૃત એટલે તમારો આત્મા અંતર્યામી અને અમૃત છે. પરમ એવું પરબ્રહ્મ હું છું. વેદશાસ્ત્રોના ગુરુ એટલે શિવનું આનંદ સ્વરૂપ હું છું અને સર્વભૂતોમાં રહેલો બ્રહ્મ તે હું છું. દરેક તત્વોનો પ્રાણ હું છું. જળનો અને તેજનો પ્રાણ હું છું. વાયુ અને આકાશનો પ્રાણ પણ હું જ છું. ત્રિગુણનો પ્રવાહ પણ હું જ છું. હું સર્વજ્ઞ છું, સર્વનો આત્મા છું. જે કાંઈ બન્યું અને બનશે, અગર બને છે, તે મારા સ્વરૂપે છે.
આ બધું બ્રહ્મ સ્વરૂપ છે. હું પૂર્ણ અને મુક્ત છું. જે આ સર્વાત્મા શિવ છે તે હું જ છું. આ મહામંત્રના ઉપદેશ વિધિ એટલે પૂર્વક સદગુરુ આપે છે, તેને યોગ પદની વિધિ અથવા શક્તિપાત ઉપદેશ અને ગાદી પણ કહે છે અને માંજરી દીક્ષા પણ કહે છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભો.